નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. બાકી વિડીયોને શેર તો અત્યારે જ કરી દો તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે, બરાબર છે? WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એ બધા માને શેર કરજો. ઓકે, અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે જે તે પ્રશ્નોના જવાબ આપ્યા છે એમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે. જેટલા સાચા પડ્યા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો કે દસમાંથી આટલા સાચા, બરાબર છે? ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે દસ પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે આ વર્ષે ઇઠ્યોતેરમા નંબરના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી એટલે કે રાજ્ય કક્ષાની ઉજવણી કયા જિલ્લામાં કરવામાં આવશે? તો જવાબ આવશે ખેડા જિલ્લામાં. કઈ જગ્યાએ? ખેડા જિલ્લામાં આની રાજ્ય કક્ષાની ઉજવણી થશે. ગયા વર્ષે વલસાડમાં ઉજવણી થઈ હતી, બરાબર છે? તને આ વર્ષે બે હજાર ચોવીસમાં પ્રજાસત્તાક દિવસ એટલે કે છવ્વીસમી જાન્યુઆરી એની રાજ્ય એની રાજ્ય કક્ષાની ઉજવણી જૂનાગઢમાં કરવામાં આવી હતી, યાદ રાખજો. તો આ વર્ષે ઇઠ્યોતેરમા નંબરના સ્વાતંત્ર્ય દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ખેડા જિલ્લાના નડિયાદમાં કરવામાં આવશે. ખેડા જિલ્લામાં કુલ ત્રિદિવસીય ઉજવણી હેઠળ ગુજરાતના જે રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત, એમની અધ્યક્ષતામાં નડિયાદ ખાતે એટ હોમ કાર્યક્રમ અને સ્વાતંત્ર્ય દિવસની પૂર્વ સંધ્યા એટલે કે ચૌદમી ઓગસ્ટના રોજ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે.
જિલ્લામાં પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના જે રાજ્યકક્ષાના કાર્યક્રમ સુચારુ આયોજન માટે જિલ્લો વહીવટીતંત્ર છે એના દ્વારા સોળ સમિતિઓની રચના કરવામાં આવી છે. આ તમામ સમિતિઓનું કામગીરીનું સંચાલન અને માર્ગદર્શન જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં મુખ્ય સંકલન સમિતિ હેઠળ કરવામાં આવશે. હવે આ વખતે એવું થશે કે અગિયારમી વખત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લાલ કિલ્લાથી ધ્વજવંદન કરશે. આ વર્ષ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આપણી પૂર્વ પ્રધાનમંત્રી નરેન્દ્ર મનમોહન સિંહ છે એમનો રેકોર્ડ ધ્વજવંદન ધ્વજવંદન કરીને તોડશે. આ વર્ષે આપણા પૂર્વ હતા ને પ્રધાનમંત્રી, એમનો રેકોર્ડ તોડશે. ઓકે, હવે નડિયાદની વાત કરી છે. તમને ખબર છે કે મહાનગરપાલિકા બનવાનું છે. ગુજરાત રાજ્ય સરકાર ટોટલ નવી નવ મહાનગરપાલિકા બનાવશે, એમાંથી એક નડિયાદ છે. બાકીની તમને આવડતી હોય તો કહો, કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં ભારતીય વાયુસેનાએ S four hundred air defence સિસ્ટમનું સફળ પરીક્ષણ કર્યું, તેનું ભારતીય નામ શું છે? તો જવાબ આવશે સુદર્શન ચક્ર. શું આવશે? સુદર્શન ચક્ર. તો તાજેતરમાં ભારતીય વાયુસેનાએ સુદર્શન ચક્રનું સફળ પરીક્ષણ કર્યું છે. ટેસ્ટિંગ દરમિયાન સુદર્શન ચક્ર તરફ દુશ્મનના એંસી ટકા ટાર્ગેટને તોડી પડાયો છે. સુદર્શન ચક્ર એટલે કે એસ ફોર હંડ્રેડ એડી, જે વિશ્વનું સૌથી ખતરનાક એર ડિફેન્સ મિસાઇલ સિસ્ટમ છે. ભારત પાસે આવા ત્રણ સુદર્શન ચક્ર છે અને બે રશિયાથી આવશે. બે સુદર્શન ચક્ર અને S four hundred air defence system બે હજાર પચીસ અને છવ્વીસમાં ભારત મોકલવામાં આવશે અને એસ ફોર હંડ્રેડ એક સાથે બોતેર મિસાઇલનો મારો કરવાની એની ક્ષમતા છે. આની ખાસ વાત એ છે કે આ એર ડિફેન્સ સિસ્ટમને ક્યાં કંઈ પણ જગ્યાએ મૂવ કરવી સરળ છે. માઇનસ પચાસ ડિગ્રીથી માઇનસ સિત્તેર ડિગ્રી સુધીનું તાપમાનમાં અડીખમ રહેશે અને મિસાઇલ દુશ્મન દેશ માટે શું છે કે નષ્ટ કરવી પણ મુશ્કેલ છે, કારણ કે તેની કોઈ ફિક્સ પોઝિશન હોતી નથી, તેથી તેને સરળતાથી ડિટેક્ટ નથી કરા શકાતી. S four hundred missile system ચાર પ્રકારની મિસાઇલ છે. તેની રેન્જ ચાલીસ કિલોમીટર, સો કિલોમીટર, બસો કિલોમીટર, ચારસો કિલોમીટર આવી અલગ અલગ છે. આ સિસ્ટમ સોથી લઈને ચાલીસ હજાર ફૂટ ઉપર ઉડતા કોઈ પણ ટાર્ગેટને ઓળખીને નષ્ટ કરે. S four hundred missile system છે એની રડાર ખૂબ જ અત્યાધુનિક અને શક્તિશાળી છે. બરાબર છે, રશિયાથી લાવવામાં આવી છે, આ યાદ રાખજો. તમને ખબર હોય તો ઇસરો દ્વારા ચિત્રદુર્ગ છે કર્ણાટકમાં, ત્યાં એક રીલોન્ચિંગ વ્હીકલ છે એનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. એનું નામ શું રાખવામાં આવ્યું તમારે કહેવાનું છે કમેન્ટમાં લખીને. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. બહુરાષ્ટ્રીય કવાયત ખાન ક્વેસ્ટ. તાજેતરમાં ભારતીય સેનાની ટુકડી બહુરાષ્ટ્રીય લશ્કરી કવાયત ખાન ક્વેસ્ટ માટે રવાના થઈ.
સત્યાવીસ જુલાઈથી નવ ઓગસ્ટ સુધી ચાલશે. કઈ જગ્યાએ? મંગોલિયાના ઉલાન બાતારમાં, અને વિશ્વભરના સૈન્ય દળોને એકસાથે લાવશે. આ કવાયત સૌપ્રથમ વખત બે હજાર ત્રણમાં અમેરિકા અને મોંગોલિયન સશસ્ત્ર દળો વચ્ચે દ્વિપક્ષીય તરીકે શરૂ થઈ. બે હજાર છમાં બહુરાષ્ટ્રીય શાંતિ રક્ષા કવાયતમાં પરિણમી અને આ વખતે એકવીસમા નંબરની પુનરાવર્તિ છે. ચાલીસ કર્મ ચાલીસ કર્મચારીઓની બનેલી ભારતીય સેનાની ટુકડીનું પ્રતિનિધિત્વ કોણ કરશે? મદ્રાસ રેજિમેન્ટની બટાલિયન, એના સૈનિકો. એક મહિલા અધિકારી, બે મહિલા સૈનિકો પણ ટુકડીમાં ભાગ લેશે. છેલ્લે આજે ખાન ક્વેસ્ટની એક્સરસાઇઝ ઓગણીસ જૂનથી બીજી જુલાઈ બે હજાર ત્રેવીસમાં મંગોલિયામાં હાથ ધરવામાં આવી હતી. મંગોલિયા છે, બરાબર, તો એનું કેપિટલ છે, એ કેપિટલ છે ઉલાન બતાર. એની કરન્સી ટુગરુગ છે. તમારે જણાવવાનું છે કે એના પ્રેસિડેન્ટનું નામ શું છે, કમેન્ટમાં લખો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોતી હોય, બરાબર છે, તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને આ જોવા મળશે, રોજ પોલ્સ પણ રમવા મળશે. ટાઈમ મેગેઝિને બે હજાર ચોવીસના વિશ્વના મહાન સ્થળોની એની પ્રતિષ્ઠિત યાદીમાં કેટલા ભારતીય સ્થળોને પ્રકાશિત કર્યા છે? તો ટોટલ ત્રણ ભારતીય સ્થળો છે, બરાબર છે. તો ત્રણ ભારતીય સ્થળો છે. પસંદગી એવા સ્થાનોની ઉજવણી કરે જે તાજા અને અનન્ય અનુભવો પ્રદાન કરે. પહેલું છે મ્યુઝિયમ ઓફ સોલ્યુશન, જે મુંબઈમાં આવેલું છે. આ બાળકો માટેનું એક મ્યુઝિયમ છે અને એની થીમ કેવું છે, એની તેના થીમ આધારિત પ્રદર્શનો અને તરબોળ શીખવાના આપણા અનુભવ માટે જાણીતું છે. મુંબઈમાં લોઅર પરેલ વિસ્તારમાં એક લાખ ચોરસ ફૂટની જગ્યામાં સ્ટેમ વિષયો, સ્ટેમ એટલે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, બરાબર છે, મેથેમેટિક્સ, આ બધા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરતી ઇન્ટરેક્ટિવ લેબ, બસો વીસ સીટનું એમ્ફીથિયેટર, લાઇબ્રેરી, રિસાયકલિંગ સેન્ટરનો સમાવેશ થાય છે. એનો હેતુ બાળકની અંદર સર્જનાત્મકતા અને સમુદાયની અસરને પ્રેરિત કરવાનો છે. બીજા નંબરનું આપણે જોઈએ માનમ મનમ ચોકલેટ, જે હૈદરાબાદમાં છે. ચૈતન્ય મુપ્પલના દ્વારા સ્થાપિત મનમ ચોકલેટ ભારતીય ક્રાફ્ટ ચોકલેટને વૈશ્વિક મંચ પર લાવે છે. બંજારા હિલ્સ, હૈદરાબાદમાં સ્થિત ફેક્ટરીમાં ચાય, બિસ્કિટ અને પિસ્તા લવાર સહિત ચોકલેટ ઉત્પાદનોની વિવિધ શ્રેણી છે. ભારતીય ઉગાડવામાં આવેલી કોકો એનો ઉપયોગ કરવા માટેને ઉપયોગ કરવા માટેની સ્થાપનાની પ્રતિબદ્ધતાની આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રશંસા મળી છે, બરાબર. પછી છે નાર, હિમાચલ પ્રદેશ. તો રસોઈયાનું પ્રતીક સાધુની આગેવાની હેઠળ એક ફાઇન ડાઇનિંગ રેસ્ટોરન્ટ છે હિમાચલ પ્રદેશમાં, અમાયા બુટિક હોટલ. આ રેસ્ટોરન્ટ છે ને એમાં શું છે કે હિમાચલના જે યાક આવે ને યાક, એમાંથી બનાવવામાં આવેલા ચીઝ, પછી નાગા બાંબુ સૂટ, અથાણા, આવા બધા પ્રાદેશિક ઘટકોને હાઇલાઇટ કરતી વાનગીઓ છે. હિમાલયની જે રાંધણકળા છે ને એ અહીંયા તમને જોવા મળે છે. બરાબર છે, આ યાદ રાખજો. તમારા માટે એક પ્રશ્ન, ટાઈમ મેગેઝિન દ્વારા બે હજાર ત્રેવીસમાં પર્સન ઓફ the year કોને ઘોષિત કરવામાં આવ્યા છે? કમેન્ટ બોક્સમાં લખો. કેલેન્ડર વર્ષ બે હજાર ચોવીસમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં એક હજાર રનનો આંકડો સ્પર્શનાર પ્રથમ ખેલાડી કોણ છે? તો યશસ્વી જયસ્વાલ છે, જેઓની ઇમેજમાં તમે જોઈ શકો છો. ભારતીય બેટ્સમેન છે, એમણે આ કેલેન્ડર વર્ષમાં એક હજાર રનનો આંકડો સ્પર્શ્યો. જયસ્વાલે આ સિદ્ધિ શ્રીલંકા સામેની પલ્લેકલની બીજી ટી ટ્વેન્ટી દરમિયાન હાંસલ કરી. તેર મેચોમાં જયસ્વાલે ત્રેસઠ પોઈન્ટ ત્રાણુંની એવરેજથી અને ચોરાણું પોઈન્ટ ચોપનની સ્ટ્રાઇક રેટથી એક હજાર ત્રેવીસ રન બનાવ્યા, જેમાં બે સદી અને પાંચ અર્ધસદી. એમનો શ્રેષ્ઠ સ્કોર બસો ચૌદ. અહીંયા ટી ટ્વેન્ટી અને ટેસ્ટની વાત છે, વન ડેની વાત નથી. વન ડેમાં ડેબ્યુટ નથી કર્યું. બીજા નંબરે શ્રીલંકાના ખેલાડી કુશલ મેન્ડિસ છવ્વીસ મેચોમાં છ અર્ધસદી સાથે આઠસો અઠ્યાસી રન. ત્રીજા સ્થાને અફઘાનિસ્તાનનો ઇબ્રાહિમ ઝરદાર પચીસ મેચમાં એક સદી અને આઠ અર્ધસદી સાથે આઠસો ચુમ્માલીસ રન. આ વર્ષે છ ટેસ્ટ મેચોમાં જયસ્વાલે અગિયાર ઇનિંગ બાદ ચુમ્મોતેરની એવરેજથી સાતસો ચાલીસ રન બનાવ્યા, જેમાં બે બેવડી સદી અને ત્રણ અડધી સદીનો સમાવેશ થાય છે. શ્રેષ્ઠ બસો ચૌદ. સાત ટી ટ્વેન્ટીમાં સુડતાલીસ પોઈન્ટ સોળની એવરેજથી બસો ત્યાસી રન બનાવ્યા. તો એ પણ બહુ સરસ બાબત છે. સૂર્યકુમાર યાદવ, તમને ખબર છે, ગઈકાલે ભણ્યા હતા આપણે એમના વિશે. કેટલા વખત કેટલામી વખત પ્લેયર ઓફ the match બન્યા છે? સૌથી ઓછી મેચમાં વધારે પ્લેયર ઓફ the match બન્યા કેટલા કેટલી વખત બન્યા છે મને કહો. નારી વંદન સપ્તાહ એકથી આઠ ઓગસ્ટ. તો એકથી આઠ ઓગસ્ટ દરમિયાન નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. મહિલાઓના સર્વાંગી વિકાસ માટે મહત્વના પરિબળ એવા સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય આવા ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય એ હેતુથી મહિલા અને બાળ વિકાસ વિભાગ છે આપણો, જેના મંત્રી કોણ છે? ભાનુબેન બાબરિયા. તારીખ એકથી લઈને આઠ ઓગસ્ટ દરમિયાન આ સપ્તાહની ઉજવણી કરે છે, જેમાં મહિલા સુરક્ષા રેલી, શાળા કોલેજોમાં જાગૃતિ કાર્યક્રમ, હોસ્પિટલમાં જન્મેલી દીકરીઓની દીકરી વધામણી કીટ વિતરણ, વહાલી દીકરા દીકરી યોજનાની મંજૂરી હુકમ વિતરણ, દરેક ગામમાં ખાસ મહિલા ગ્રામ્ય સભા, મહિલા આર્થિક વિકાસ માટે કાર્યક્રમ, આવું બધું જે મહિલાઓનું કલ્યાણલક્ષી કાર્યક્રમો હાથ ધરશે. આવામાં દરેક અલગ અલગ દિવસે અલગ અલગ દિવસ ઉજવશે. પહેલી ઓગસ્ટે મહિલા સુરક્ષા દિવસ, બીજી ઓગસ્ટે બેટી બચાવો બેટી પઢાઓ, ત્રીજી ઓગસ્ટે મહિલા સ્વાવલંબન, ચોથી ઓગસ્ટે મહિલા નેતૃત્વ, પાંચમી ઓગસ્ટે મહિલા કર્મયોગી દિવસ, સાત ઓગસ્ટ મહિલા કલ્યાણ દિવસ, આઠ ઓગસ્ટ મહિલા અને બાળ આરોગ્ય દિવસ.
બરાબર? તો મહિલાઓ વિશે આટલી વાત કરી. ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ તેર ફેબ્રુઆરીએ મનાઈએ છીએ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે તમારે જણાવવાનું છે. અને એકથી સાત ઓગસ્ટ વિશ્વ સ્તનપાન સપ્તાહ પણ મનાવવામાં આવે છે, યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું જે ફેસબુક આઈડી છે એ છે આર આઈ ભાસ્કર અને મારું જે ટેલિગ્રામ આઈડી છે એ ટેલિગ્રામ આઈડી કયું છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ આપણી કઈ છે, તો Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને રોજ પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય મિત્રો તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. કૃષિ અર્થશાસ્ત્રીઓની બત્રીસમી આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે નવી દિલ્હી ખાતે. તો ભારત છાસઠ વર્ષના અંતરાલ પછી કૃષિ અર્થશાસ્ત્રીઓની પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરશે. આજથી શરૂ થાય છે બેથી સાત ઓગસ્ટ દરમિયાન, બરાબર? છાસઠ વર્ષ પછી, એટલે છેલ્લે આપણે ઓગણીસો અઠ્ઠાવનમાં યોજી હતી. કૃષિ અર્થશાસ્ત્ર પર આંતરરાષ્ટ્રીય પરિષદ દર ત્રણ વર્ષે યોજાય. બે હજાર એકવીસની કોવિડ નાઇન્ટીનને કારણે વર્ચ્યુઅલ ફોર્મેટમાં યોજાઈ હતી. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એમણે આનું ઉદ્ઘાટન કરશે. એક એક હજાર જેટલા લોકો, મુખ્યત્વે જે અગ્રણી યુનિવર્સિટી હોય, પછી પંચોતેર દેશની કૃષિ સંસ્થાઓના કૃષિ અર્થશાસ્ત્રીઓ એ કોન્ફરન્સમાં હાજરી આપે એવી અપેક્ષા છે અને આમાં પિસ્તાલીસ ટકા તો મહિલા પ્રતિનિધિઓ છે. દિલ્હીમાં યોજાનારી કૃષિ અર્થશાસ્ત્રીઓની બત્રીસમી આંતરરાષ્ટ્રીય પરિષદની થીમ સસ્ટેનેબલ એગ્રીફૂડ સિસ્ટમ તરફ પરિવર્તન છે. હવે આ જે પરિષદ યોજવામાં આવશે એનો શ્રેય કોના પર જાય છે? તો ઇંગ્લેન્ડના લિયોનાર્ડ એલ્મહર્સ્ટ. શું છે? લિયોનાર્ડ એલ્મ હર્સ્ટન, એમને શ્રેય આપવામાં આવે. ઓગણીસો ને ઓગણત્રીસમાં ઇંગ્લેન્ડના ડિયોન ડેવોન એમાં પ્રથમ વખત આ પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કૃષિની વાત આવે, તમને ખબર છે કે આપણા કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ છે, કેન્દ્રીય ગુજરાતની અંદર રાઘવજીભાઈ પટેલ છે અને કિસાન દિવસ ત્રેવીસમી ડિસેમ્બર ચૌધરી ચરણસિંહ. આ ઉપરાંત કૃષિ માટે હરિત ક્રાંતિના પિતા છે એમ એસ સ્વામીનાથન. બંનેને બે હજાર ચોવીસમાં ભારત રત્ન મળ્યો. આમ તો પાંચ લોકોને ભારત રત્ન મળ્યો છે. ગુજરાતમાં પ્રથમ કૃષિ યુનિવર્સિટી છે દાંતીવાડા સરદાર પટેલ, ઓગણીસો બોતેર. ભારતમાં પ્રથમ યુનિવર્સિટી કઈ જગ્યાએ બની, કયા વર્ષમાં, શું નામ છે જણાવો. સ્પેસ ક્રાફ્ટમાંથી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ફોર કે વિડીયોનું સ્ટ્રીમિંગ કરવામાં આવ્યું.
તો નાસાના ગ્લેન રિસર્ચ સેન્ટર ટીમ છે, એના દ્વારા સ્પેસ ક્રાફ્ટમાંથી ઇન્ટરનેશનલ સ્પેસ સેન્ટરની અંદર ફોર કે વિડીયો સ્ટ્રીમ કરીને એક નવો ઇતિહાસ રચવામાં આવ્યો. આ પ્રોજેક્ટના સંશોધક ડૉક્ટર ડેનિયલ રેબેલ છે. આના માટે લેઝર ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો. અત્યાર સુધીમાં નાસા છે ને એ સ્પેસ કોમ્યુનિકેશન માટે રેડિયો વેવનો ઉપયોગ કરતું હતું, જેનો ઉપયોગ પ્રારંભિક રૂપે આકાશમાંથી ડેટા શેરિંગ ટેસ્ટ કરવાનો. લેઝર છે, લેઝર કોમ્યુનિકેશન ધરતી અને અવકાશ એના વચ્ચે જરૂરી સૂચના માહિતીનું આદાન પ્રદાન કરવા માટે અસરકારક બનશે. નાસાએ આ કોમ્યુનિકેશન ટેસ્ટિંગ આગામી મૂન મિશન આર્ટિમસ મિશનની તૈયારી માટે કર્યું છે, જે દરમિયાન અંતરિક્ષ યાત્રી લાઈવ કવરેજ આપી શકશે. રેડિયો ફ્રીક્વન્સી કોમ્યુનિકેશન સિસ્ટમની તુલનાએ લેસર કોમ્યુનિકેશનમાં ઇન્ફ્રારેડ લાઇટ માટે દસથી લઈને સો ટકા વધુ ડેટા ટ્રાન્સફર થઈ શકશે. NASA, National Aeronautics and Space Administration, ઓગણત્રીસ જુલાઈ ઓગણીસો અઠ્ઠાવનમાં સ્થાપના, headquarter Washington D C. For the benefit of all એનો મુદ્રાલેખ છે. તમારે જણાવવાનું એના એડમિનિસ્ટ્રેટર કોણ છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બે અક્ષાંશ વૃત્તો વચ્ચે કેટલા કિલોમીટરનું અંતર હોય? એકસો અગિયાર કિલોમીટર. ઊંચી ગુણવત્તા ધરાવતા લોખંડના જથ્થામાં વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું? Second number. ભારતની જમીનનું વર્ગીકરણ કેટલા પ્રકારોમાં થાય? ચાર. અલમતી ડેમ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? કૃષ્ણા નદી પર. ભાખરા નાંગલ બહુહેતુક યોજનાના કયા રાજ્યો લાભાન્વિત રાજ્યો કહેવાય? પંજાબ, હરિયાણા અને રાજસ્થાન. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કસ્તુરબા અને મહાદેવભાઈ દેસાઈનું મૃત્યુ ઓગણીસો બેતાલીસમાં કઈ જગ્યાએ થયું હતું? આગા ખાન મહેલ. અબુલ ફઝલનો વિખ્યાત ગ્રંથ કયો? આઈને અકબરી. બૌદ્ધ ધર્મના પવિત્ર પુસ્તકનું નામ? ત્રિપિટક. કયા આંદોલનની ગાંધીજીએ હિન્દુ મુસ્લિમ એકતા માટેના મહત્વની એક તક ગણાવ્યું? ખિલાફત. ભારતીય વૈદિક શાસ્ત્રના મહાન પ્રણેતા? ચરક અને સુશ્રુત. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો. જવાબ. પહેલો પ્રશ્ન, ભગવાન રામની અયોધ્યા મૂર્તિને સમર્પિત વિશ્વની પ્રથમ ટપાલ ટિકિટને ક્યાંથી લોન્ચ કરવામાં આવી? લાઓસમાંથી. તાજેતરમાં વિશ્વનું સૌથી મોટું ટેલિસ્કોપનું નિર્માણ કયા દેશમાં થઈ રહ્યું છે? ચીલી છે, ચીલી નામના દેશમાં. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે નવી નવ મહાનગરપાલિકા બની એના કઈ કઈ છે? તો યાદ રાખજો, આજે ગાવાની મોસમ પન આણંદ, ગાંધીધામ, વાપી, નવસારી, મોરબી, સુરેન્દ્રનગર, પછી મહેસાણા, પોરબંદર અને નડિયાદ. સેકન્ડ પ્રશ્ન, ઇસરોએ રીલોન્ચિંગ વ્હીકલનું ટેસ્ટિંગ કર્યું, એનું નામ શું આપ્યું? પુષ્પક. ત્રીજો પ્રશ્ન, મોંગોલિયાના પ્રેસિડેન્ટનું નામ શું છે? તો યાદ રાખજો, ઉખનાગિન ખુરેલસુખ. ચોથો પ્રશ્ન, Time Person of the Year બે હજાર ત્રેવીસ ટેલર સ્વિફ્ટ. પાંચમો પ્રશ્ન, સૂર્યકુમાર યાદવ છે સોળ મેચ સોળ વખત પ્લેયર ઓફ the tournament બન્યા, મેચો કેટલી? ઓગણસિત્તેર. છઠ્ઠો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠમી માર્ચના રોજ મનાવવામાં આવે છે. સાતમો પ્રશ્ન, ભારતમાં પ્રથમ એગ્રીકલ્ચર યુનિવર્સિટી પંતનગર કૃષિ યુનિવર્સિટી. આઠમો પ્રશ્ન, નાસાના એડમિનિસ્ટ્રેટર હાલમાં કોણ છે? બિલ નેલ્સન છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, બે હજાર ત્રેવીસમાં વિદેશી પ્રવાસીઓના આગમનને મામલે ગુજરાત સમગ્ર ભારતમાં કયા સ્થાને છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના નવા અધ્યક્ષ એટલે યુપીએસસીના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક થઈ છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો, આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.